બધા મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોની અંદર. ચેનલ ઉપર નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજે તો આપણે જવાના છે સવારના ચરો ભરવા, કેમ કે મારા મામો ને બધા જવાના છે. તો ઘણા મિત્રોનો ફોન પણ આવ્યો મારામાં કે કેમ વ્લોગ નથી ઉતારતા. એમાં એવું હતું કે જવાનું હતું મજૂરીએ, બીજે બધા ભેગા હોય એ મજૂરી જઈએ, કેમ કેમ વ્લોગ ઉતારો, એના લીધે વ્લોગ નહોતા આવતા. એટલે આજે તો આપણે મજૂરી જવાના હતા, કેમ કે મારા મામો ને બધા આવવાના હતા, કીધું લાવો વ્લોગ ઉતારી દઈએ. તો ચાલો તમને વ્લોગ દેખાડી, ચાલો.
તો આપણે સડતા તો સડી ગયા હતા, પણ હવે આ સણાના ઉપર સડીને બેઠા હતા, હવે બીક લાગી રહી છે. બસ બીક લાગતી હતી એટલે આના ઉપર એક વીડિયો હતો, તમે જોયો હોય તો. માડી ધ્યાન રાખજે, હું સોળ વાગે સણા ઉપર સડ્યો માડી, હું તો બ્લોકમાં હાલું માડી, તમે જુઓ આગળ આવો.
એ મળે ધ્યાન રાખજે, હું આ સોર વાગે સણ્યા ઉપાડવા સડ્યો હું મળે, હું તો બ્લોકમાં હાલું મળે, મારા આના નીના કઈ લેવા દેવા નહીં, પણ આ તો હારે સડી ગયો માં.
તો મિત્રો તમે જોઈ લો કે હવે ટોલો લઈને જરા આપણે ચરો ભરવા સણાનો ને એવો. આગળ પ્રવીણભાઈ ને મારા મામો ને એ શેઠનો છોકરો ને બેઠા છે ને આ સાઈડ આપણે જોઈ લો ભરવા દારા છે હવે. બાકી મારા મામો ટ્રેક્ટર રાખે, જો ડુંગરમાંથી લઈને જવાનો છે, ગામથી લઈને જવા રહ્યા હવે. તો મિત્રો જોઈ લો આપણે ભરીને પાછા વળતા થઈ ગયા. અહીંયા ભરતા હતા, વ્લોગ ઉતારવો હતો પણ અહીંયા મેળ નહોતો આવ્યો, કેમ કે બધા હાથ ભરતા હતા એટલે ઉતવાલ રાખી હતી, એટલે ભરવા કાંઈ વ્લોગ ઉતારવા મેળ ના આવ્યો છું. જો પ્રવીણભાઈ ના પાલીને બેસી ગયા છે આપણે. આ વળી મારા મામાની વાડી છે એ, અને એ મારા મામા બીજા એ હવે પસેટ છે, આ દેખાય એ આગળ તમને બે મારા મામા બેઠા હોય જો. તો તરહ લાગી છે તો મારા મામાની આપણે પાણી પીવા ઊભા રહે છે. મારા મામા ટ્રેક્ટર ઊભું રાખે એટલે પાણી પી લઈએ. જો તો મિત્રો આપણે પાણી પીવા ઊભા રહ્યા હતા તો પાણી પી લો, પાણી પીધું છે અને ચડી ગયા છે આપણે ઉપર. તમે જોઈ લો કે કેટલો ભરેલ છે ટોલો. જો ભારી ઉપર બેઠા છે આપણે, જો ભારી લપટે તો આપણે ત્યાં પડી જાવ. આ સાઈડ છે ભરત દીધો. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. હવે કાયમ બ્લોગ આવશે એવું કહે છે ભરતજી. ચાલો આપણે હવે નીકળીએ, જવાનું છે આમ.
શું કેવું પ્રવીણભાઈ? પ્રવીણભાઈ તો શીખર શું કરેલા છે, ફોન કાઢ્યો. પ્રવીણભાઈ કાંઈક ફોન આવ્યો લાગે કોકનો, ફોન ઉપાડ લે. જો
એ મળે ધ્યાન રાખજે, હું આ સોર વાગે સણ્યા ઉપાડવા સડ્યો હું મળે. હું તો બ્લોકમાં હાલું મળે, મારા આના નીના કઈ લેવા દેવા નહીં, પણ આ તો હારે સડી ગયો માં.
તો મિત્રો જોઈ લો, હવે મારા મામા ટ્રેક્ટર લઈને આવ્યા છે, બીજે ચરો ભરવાનો છે અહીંયા. ટોપ ટોપ પણ લાસી. લટપટ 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 લટપટ. હેલિકોપ્ટરના ગોળી ઉડાડે મારા મામા, જુઓ ખાલી ગોળીમાં એટલી સ્પીડથી વાળે છે ને. લટપટ લટપટ લટપટ. જો કેટલો વાયરો આવે છે, જુઓ વાળ દે બધા ઉડેરા છે. કેટલી સ્પીડમાં હાંકતા છે કોમેન્ટ કરજો. જો આ સાઈડ તમે જોઈ લો કે કોકની વાવલ છે, દાડમની વાવલ છે. જો મારા મામે દેવર મામે વાળ વધારે અને મેં વધારા ભેગા ને ભેગા. જો તો મિત્રો આ સાઈડનો રસ્તો કાચર નેળિયું આવશે, એ નેળિયું ઓહટવાનો છે, તમે જોઈ લો. આ નેળી જવાનું છે. તો ચાલો તમને હવે ડાયરેક્ટ ચરો ભરીએ એ જગ્યાએ મળીએ. ચાલો તો મિત્રો જોઈ લો કે મારા મામા બાકા ચીકી બાકા ચીકી ભરવાનું ચાલુ કરી નાખ્યું છે અને આમ ખોદરા છે મારા મામાને બે, કેમ કે ત્રણ વાગે પછી એની કંપનીમાં જવાનું છે ને એટલે. તો મિત્રો તમે જોઈ લો કે એક ટોલો અમે ભરીને લાખી આવ્યા, બીજો ભરારા છે, કેમ કે મારા મામાને જવાનું હતું કંપનીમાં એના લીધે. તો મારા કાકો અને હું અને દેવર મામો ત્રણેયથી ભરારા છે, ટોલું ભરાઈ ગયું છે, બસ હવે નીકળવાના. તો જોઈ લો તમે, તો હવે નીકળી ગયા છે. જુઓ મિત્રો, જો ટોલો ભરાઈ ગયો કેવો હબીન, આપણે ચડી ગયા છે પાછા ઉપર. જો પછી મારા કાકે હેલિકોપ્ટર ઉપાડ્યો બીજા ગેરમાં લાસીને લટપટ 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 લટપટ. મારા મામા જેવું તો નતા હાંકતા, જેમ કે ચરો પર હતું ને એટલે. જો લટપટ લટો લટપટ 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 કરતા જાય છે. તો મિત્રો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે કાયમી વ્લોગ આવશે એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.
Like કરો,
બોલો બોલો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.